જય માતાજી મિત્રો, આજે આપણે પ્રાથમિક શાળાની મુલાકાત લેવાના છીએ. તો આપણે આવી ગયા છીએ અંદર. તો આવી જ રીતે તમને અંદર બધું જોવા મળશે. તો અહીંયા નવી શાળા બને છે. જો અહીંયા છે, લોખંડ છે, ઘણું બધું છે અહીંયા, કોંક્રોટ. તો અહીંયા નવી એક શાળા બની છે. શાળા કમ્પ્લીટ થઈ જાય, બની જાય પછી એમનો પણ હું વીડિયો લાવવાનો છું. તો મિત્રો, અત્યારે વેકેશનનો માહોલ છે, બાળકો પણ શાળાની અંદર રમી રહ્યા છે અહીંયા. અને હા મિત્રો, આ મેદાનની અંદર મેચ પણ રમાતી હોય છે, પણ અત્યારે અહીંયા કામ ચાલુ છે ને એટલે નથી કોઈ રમવા આવતું. ખો કબડ્ડી અહીંયા રમાતું હોય છે અહીંયા મેદાનમાં, ખુલ્લા પટમાં. અને અહીંયા કઈ એવું છાપરું કે હતું નહીં, તો હવે બન્યું છે. અહીં ખુલ્લા મેદાનમાં બ્લોકને એવું પથરાઈ ગયું છે, પહેલા હતું નહીં કઈ, રેતાળ જમીન હતી અહીંયા. તમે શાળાની અંદર પ્રવેશો તો તમને બધું આવું બદલાઈ ગયેલું લાગશે. પહેલા અમે ભણતા એ સમયમાં કઈ આવું હતું નહીં. અને આ શાળાની અંદર એક જ એવા શિક્ષક છે, એને બદલી નથી થઈ, તે છે જીવન સાહેબ. બીજા ઘણા બધા શિક્ષકો છે જૂના, એને એમની બદલી થઈ ચૂકી છે. નવા નવા સાહેબો આવે છે અત્યારે હાલમાં, પણ એમના નામ મને યાદ નથી રહ્યા. અહીંયા એક મધ્યાહન ભોજન હતું, તે પણ હટાવી દેવામાં આવ્યું છે, તે પણ નવું બની જશે. આવી રીતે તમને બધું જોવા મળે છે. અને સામેની દિશા તરફ આપને ગામ પંચાયત ઓફિસ દેખાતી છે, ત્યાં મેન બજાર જાય છે એ બાજુ, ત્યાંથી એનો ગેટ છે જવાનો. તો મિત્રો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સારો લાગે શેર.